ભારત રત્ન અને પદ્મ પુરસ્કારોના સંદર્ભમાં કયું કયા વિધાન અથવા વિધાનો સાચું સાચા છે? તે માનવીય પ્રયત્નોના કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ સેવા માટે વ્યક્તિઓને સ્વીકારે છે અથવા તો સન્માનિત કરે છે. તે દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કારમાં રૂપિયા પાંચ લાખનું નાણાકીય અનુદાન હોય છે અને બંધારણના અનુચ્છેદ અઢાર એકની શરતોમાં એવોર્ડનો ઉપયોગ પ્રાપ્તકર્તાના નામના ઉપસર્ગ અથવા પ્રયત્ન પ્રત્યય તરીકે કરી શકાતો નથી. આમાં જે છે કયો જવાબ સાચો આવશે? ચાલો ભાઈ, ફક્ત એક અને બે, ફક્ત એક અને ત્રણ, ફક્ત એક, બે અને ચાર અને ઉપરોક્ત તમામ. કયો જવાબ આની અંદર સાચો આવશે ભાઈ? તો જો આની અંદર એક વસ્તુ ફિક્સ છે સાહેબ કે કોઈ જે છે નાણાકીય અનુદાન હોતું નથી, એટલે ત્રણ વાળું ગયું અને આ પણ ગયું, એટલે કે જવાબ કાં તો એ આવી શકે કાં તો જે છે સી આવી શકે છે, કાં તો એ આવે કાં તો સી આવે આની અંદર જે છે સાહેબ. તો ભાઈ જે છે વાત કરીએ ચોથું વિધાન તો એકદમ પરફેક્ટ છે સાહેબ, એટલે આપણને ખબર પડી ગઈ કે ચોથું વિધાન છે જ નહીં, તો જવાબ જે છે મારો સી જે છે પાકો થઈ ગયો આની અંદર ભાઈ. તો ચોથું વિધાન તો એકદમ પરફેક્ટ છે ભાઈ કે ભારત રત્નને જે છે તમારે જે છે પ્રિફિક્સ હોય કે સફિક્સ તરીકે પ્રયાસ કરી શકાય, ઉપયોગ કરી શકાતો નથી સાહેબ. ચોથો આવડે એટલે આની અંદર જવાબ ઓટોમેટિક ક્લિયર થઈ. જો લોજિકલ ક્વેશ્ચન છે અને આ યુપીએસસી બે હજાર સત્તરમાં પૂછાયેલો પ્રશ્ન છે સાહેબ. કોણે પૂછેલો પ્રશ્ન છે? યુપીએસસી ની પરીક્ષામાં પૂછાયેલો આ પ્રશ્ન છે. કેવો સરસ મજાનો પ્રશ્ન છે સાહેબ. અને સાથે સાથે જીપીએસસી માં પણ આ પ્રશ્ન પૂછાયો સાહેબ. તો કેવો સરસ મજાનો અદ્ભુત જે છે પ્રશ્ન છે. ભારત રત્ન એટલે કે આપણા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર. એટલે આ પણ કહેવાય કે ભારતની અંદર જે નાગરિક સન્માન પુરસ્કાર આપવામાં આવે છે એની સર્વોચ્ચ શ્રેણી છે. ભારતમાં ચાર પ્રકારના નાગરિક સન્માન પુરસ્કારો આપવામાં આવે છે, જેનો ક્રમ પણ ધ્યાન રાખજો ભાઈ. સૌથી પહેલા ઉચ્ચ ક્રમ પર આવે છે ભારત રત્ન, બીજા નંબર પર આવે છે પદ્મ વિભૂષણ, ત્રીજા નંબર પર આવે છે પદ્મભૂષણ અને ચોથા નંબર પર આવે છે પદ્મશ્રી. તો આનો ક્રમ છે સાહેબ, આ ક્રમ જે છે એ મહત્વપૂર્ણ છે. તો હવે જે છે આજે આપણે ચર્ચા કરવાની છે ભારત રત્નનો આજે સ્થાપના દિન છે સાહેબ. શું છે? ભારત રત્નનો સ્થાપના દિવસ છે આજે. અને અહીંયા જે છે ભારત રત્નના સ્થાપના દિવસની વાત કરીએ સાહેબ તો બે જાન્યુઆરી અને વર્ષ છે સાહેબ ઓગણીસો ને ચોપન માં ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર, India's highest civilian award, Bharat રત્નની જે છે શરૂઆત કરવામાં આવે છે.
આની શરૂઆત જે છે એ વખતના આપણા દેશના રાષ્ટ્રપતિ, આપણા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ એટલે કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા બે જાન્યુઆરી ઓગણીસો ને ચોપન ના રોજ ભારત રત્ન પુરસ્કારોની જે છે સ્થાપના કરવામાં આવે છે સાહેબ. ત્યારથી લઈને અત્યાર સુધી વાત કરીએ તો ઓગણીસો ને ચોપન થી લગાવીને ઓગણીસો ને ચોપન અને આજના દિવસે એટલે કે બે જાન્યુઆરી બે હજાર ને પચીસ સુધી વાત કરીએ તો ટોટલ કેટલા વ્યક્તિઓને, ત્રેપન વ્યક્તિઓને જે છે ભારત રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ધ્યાનથી સાંભળી લેજો ભાઈ, કેટલા ભાઈ? ત્રેપન. આ આંકડો ખાસ ધ્યાન રાખજો, ફિફ્ટી થ્રી અને એકાવન નથી. આ ઉપરાંત જે છે વિદેશી હસ્તીઓ પણ આની અંદર આવી જાય છે, એટલે આપણને એક વસ્તુ તો ખ્યાલ આવી જાય આ લાઈન ઉપરથી સાહેબ કે ભાઈ વિદેશી લોકોને પણ પુરસ્કાર આપવામાં આવી શકે છે. વિદેશી લોકોને પણ જે છે એ આપવામાં આવી શકે છે. આની અંદર ભારત રત્ન ભારતનો જે છે સર્વોચ્ચ નાગરિક સન્માન પુરસ્કાર છે. આ પુરસ્કાર જે છે આપણા દેશની સેવા બદલ જે છે એનાયત કરવામાં આવે છે. જો હવે આ પુરસ્કાર વિશે ધ્યાનથી સાંભળજો, થોડીક સરસ મજાની માહિતી, કારણ કે આ બધા ટોપિક કેવા છે, આ બધા ટોપિક જે છે ને એ બધા ઉપર આવીશું, પણ આ બધા ટોપિક ટેકનિકલી પણ બહુ સાઉન્ડ કરે છે, એટલે કે આની જે અમુક બાબતો બીજી છે એ આપણે ધ્યાન આપતા નથી, પણ આજે મોકો મળ્યો છે, આપણે આનું પોસ્ટમોર્ટમ કરી દેવાનું છે. તો આ સન્માન ફક્ત કળા, વિજ્ઞાન, સાહિત્ય અને જાહેર સેવાના ક્ષેત્રમાં જે છે અદ્ભુત જે વ્યક્તિઓને જ આપવામાં આવતો હતો. એટલે પહેલા આ પુરસ્કાર માત્ર ને માત્ર જે છે આટલા ક્ષેત્રમાંથી જ જે છે આપવામાં આવતો. જેમ આપણા રાજ્યસભાની અંદર બાર જે આપણા રાષ્ટ્રપતિ બાર સભ્યોને નોમિનેટ કરે છે, તો એના માટે પણ એક ફિક્સ હતું કે ભાઈ કળા, વિજ્ઞાન, સાહિત્ય અને જાહેર સેવા, તો આવા ક્ષેત્રમાંથી જ જે છે આપવામાં એટલે કે ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવતો હતો. પણ બે હજાર ને અગિયારની અંદર જે છે, ધ્યાનથી સાંભળજો, ડિસેમ્બર બે હજાર અગિયારમાં જે છે આમાં સુધારા કરવામાં આવે છે અને સુધારા કરીને જે છે આની અંદર ધ્યાન રાખી લેજો, કોઈ પણ ક્ષેત્રની અંદર, કોઈ પણ ક્ષેત્ર હોય આપણા દેશમાં, પણ માનવ સેવાના પ્રયાસને સાહેબ અને જે છે માનવીઓ માટે એટલે કે અદ્ભુત પ્રદર્શન કર્યું છે, જેના લીધે ભારતનું ગૌરવ વધ્યું છે સાહેબ. અને આપણા દેશનું જે છે ગૌરવ વધે. ભારત રત્ન એટલે શું? એવા લોકો કે જેનાથી આપણા દેશનું જે છે રત્ન છે સાહેબ, આપણા દેશનું જે છે રત્ન, ભારતના રત્નો સાહેબ, એ પુરસ્કાર આપવામાં આવે છે. તો આ એક બાબત ધ્યાન રાખજો. પછી ખાસ કરીને જે છે તમને પૂછી લે કે કયા પ્રધાનમંત્રીના કાર્યકાળમાં જે છે આ ફેરફાર કરવામાં આવ્યો હતો, અને કયા પ્રધાનમંત્રીના કાર્યકાળમાં ફેરફાર કરવામાં આવ્યો ભાઈ? ચલો, મને કોણ કહેશે? તો જો આનું લિંક ક્યાં થાય છે, let see that. અહીંયા જો લિંક ક્યાં થઈ રહ્યું છે, તો બે હજાર અગિયારમાં આપણને એટલી તો ખબર છે ને કે ભાઈ ભાઈ અહીંયા જે છે વર્ષ બે હજાર અગિયારમાં આપણા દેશના જે છે પ્રાઇમ મિનિસ્ટર જે છે કોણ હતા સાહેબ? તો બે હજાર અગિયારની અંદર જે છે આપણા દેશના પ્રધાનમંત્રી મનમોહનસિંહજી હતા સાહેબ. કોણ હતા? મનમોહનસિંહ. જો આ આવી બાબતો પણ પરીક્ષામાં જે છે વિધાન વાક્યમાં પૂછી લે. સમજ આ રેલા હે? દિમાગ में भेजे में જે છે ઉતર રેલા હે. આદરણીય મનમોહનસિંહજી જે છે એમના વિશે જે છે આ સરસ મજાની બાબત. આ સન્માન મેળવનારી વ્યક્તિઓને રાષ્ટ્રપતિના હસ્તાક્ષર વાળું જે છે એક પ્રમાણપત્ર મળે છે અને પીપળના પાનના આકારનું એક સન્માન ચિહ્ન આપવામાં આવે છે. પીપળના પાનના આકારનું સન્માન ચિહ્ન અને જે છે સાહેબ પ્રશસ્તિ પત્ર એટલે કે પ્રમાણપત્ર મળે છે સાહેબ. આ સન્માન ખાતે કોઈ પણ પ્રકારનું નાણાકીય પુરસ્કાર જોડાયેલ નથી, પરંતુ ભારતની જે છે, જો ભલે નાણાકીય પુરસ્કાર નથી પણ સાહેબ આટલો મોટો ભારત રત્ન પુરસ્કાર છે, કંઈક તો ફાયદો થવો જોઈએ ને. તો ધ્યાનથી સાંભળો, આની અંદર જે ભારતની જે શિષ્ટાચારની યાદી છે એમાં સાતમા ક્રમે જે છે વ્યક્તિને સન્માનિત ગણવામાં આવે છે. ભારતની જે શિષ્ટાચારી જે છે ને ઓર્ડર ઓફ પ્રેસિડેન્સી, પ્રેસિડેન્સનો જે ઓર્ડર છે એની અંદર જે છે એ સાતમા નંબરે આવે છે સર. આ સન્માન ઇલકાબની જેમ વાપરવા માટે જે છે બંધારણીય મનાઈ ફરવામાં આવે છે અને આ પુરસ્કાર વડે જે છે સન્માનિત વ્યક્તિ પોતાના નામ આગળ કોઈ પદવી લખી શકતા નથી સર. ઓગણીસો ને ચોપનની અંદર આ પહેલી વખત પુરસ્કાર આપવામાં આવે છે અને ઓગણીસો ને ચોપનમાં જ્યારે પહેલી વખત પુરસ્કાર આપવામાં આવે છે તો એ વખતે ત્રણ વ્યક્તિઓને આપવામાં આવે છે ભાઈ. કેટલા વ્યક્તિઓને આપવામાં આવે છે ઓગણીસો ચોપનમાં? ત્રણ વ્યક્તિઓને જે છે આની અંદર ને ત્રણ વ્યક્તિઓને જે છે આપવામાં આવે છે. આ ત્રણ વ્યક્તિઓ કયા છે સાહેબ? આ ત્રણ વ્યક્તિઓ જે છે એ કયા કયા ત્રણ વ્યક્તિઓ હતા ભાઈ? તો એક હતા સી રાજગોપાલાચારી, એક હતા આપણા જે છે સર્વપલ્લી રાધાકૃષ્ણનજી અને એક જે છે સાહેબ ડોક્ટર સી વી રમન સાહેબ.
આ આપણા દેશના જે છે વાઇસ પ્રેસિડેન્ટ હતા અને પ્રેસિડેન્ટ રહી ચુક્યા સાહેબ. એટલે વાઇસ પ્રેસિડેન્ટ બી હતા અને પ્રેસિડેન્ટ પણ હતા સાહેબ. તો સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જે છે, જ્યારે એમને ભારત રત્ન મળ્યો, હવે જો પ્રશ્ન એક હું તમને પૂછી લઉં, આપણા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ જેમને ભારત રત્ન આપવામાં આવ્યો ભાઈ, કારણ કે સર્વપલ્લી રાધાકૃષ્ણનજીને જ્યારે ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો ત્યારે રાષ્ટ્રપતિ નહોતા, વો રાષ્ટ્રપતિ નહીં ધ, વો વાઇસ પ્રેસિડેન્ટ the, ઉપરાષ્ટ્રપતિ હતા સર. જ્યારે એમને ભારત રત્ન આપવામાં આવ્યો my dear friend, ત્યારે રાષ્ટ્રપતિ નતા, ઉપરાષ્ટ્રપતિ હતા. જો આવી જ ગડબડ એક્ઝામમાં થાય, આવી જ ગડબડ એક્ઝામમાં થાય, પરીક્ષામાં થાય, તો એટલે એટલે કહું છું, તમને એવું લાગતું હશે એ તો સર અપને કો સબ કુછ પતા હૈ, પણ આમાં નાની નાની બાબતો છે સાહેબ જેની અંદર આખી ગેમ ચેન્જ થઈ જાય. તો રાજેન્દ્ર પ્રસાદ જવાબ આવે ભાઈ, તો જવાબ આવે ભાઈ રાજેન્દ્ર પ્રસાદ જે છે એ જવાબ આવે સાહેબ. તો આવી બધી નાની નાની બાબતો ઉપર ખાસ ફોકસ કરવાનું સાહેબ. જો ઓગણીસો ને જો પહેલા જે છે નક્કી કરવામાં આવ્યું કે આપણે મરણોપરાંત નહીં આપીએ, વ્યક્તિ જે છે જીવિત છે ત્યારે જ એનું સન્માન કરો અને ત્યારે જ જે છે એમને ભારત રત્ન આપો સાહેબ. મરણોપરાંત જે છે ભારત રત્ન આપીને જે છે કોઈ મતલબ નથી. પણ પછી એ લોકોને એવું લાગ્યું કે ના ભાઈ, આપણા જે છે જૂના જોગીઓ છે, સ્વાતંત્ર્ય સેનાનીઓ રહી ચુક્યા અને જે મહાન લોકો છે, જો એમને આપણે ભારત રત્ન આપવું હોય તો પછી આપી નહીં શકીએ. એટલા માટે પછી જે છે આ પહેલા નક્કી કરવામાં નહીં આપીએ અને પછી ઓગણીસો ને પંચાવનમાં પછી ભાન થાય છે તો સુધારો કરવામાં આવે છે અને મરણોપરાંત પણ આપવાની વાત કરવામાં આવે છે. આની અંદર ઓગણીસો ને છાસઠની અંદર જે છે નાઇન્ટીન સિક્સટી સિક્સની અંદર ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીને સર્વપ્રથમ જે છે મરણોપરાંત ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે ભાઈ. તો લાલ બહાદુર શાસ્ત્રી પહેલા વ્યક્તિ બની જાય છે જેમને મરણોપરાંત જે છે ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે સાહેબ. જાણીતા ક્રિકેટ ખેલાડી સચિન તેંડુલકર સાહેબની વાત કરીએ તો એમને જે છે ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવે છે અને જેવું એમને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવે છે સાહેબ, તો એ જે છે એમની ઉંમર ચાલીસ વર્ષ છે અને ચાલીસ વર્ષે જે છે સૌથી યુવા વ્યક્તિ, ધ્યાનથી સાંભળજો, યુવા વ્યક્તિ બની જાય છે ભારત રત્ન મેળવનારા. જો અહીંયા આવી જાય કે ભાઈ યુવાની વાત આવે સાહેબ, સૌથી યુવાની વાત આવે તો સચિન રમેશ તેંડુલકર જવાબ આવે. અને સૌથી જે છે વાત કરીએ મોટી વયે તો ધોંડો કેશવ કર્વે, આમને સો વર્ષે અને આમને ચાલીસ વર્ષે જે છે પુરસ્કાર મળ્યો છે સાહેબ. તો આ પણ ખાસ ધ્યાન રાખી લેજો. આની અંદર એક સરસ મજાનો જે છે બાબત જેને મસ્તિષ્કની અંદર જે છે એ ધ્યાન રાખીશું સાહેબ. આની અંદર સામાન્ય રીતે આ સન્માન જે છે ભારતના નાગરિકોને જ આપવામાં આવતું હતું, એટલે કે આ પુરસ્કાર જનરલી એવું બને છે કે ભારત રત્ન છે તો ભારતના નાગરિકોને આપો. પણ જે છે સાહેબ વાત કરીએ ઓગણીસો ને એસીમાં ભારતની બહાર જન્મેલા અને પછી ભારતનું નાગરિકત્વ મેળવનાર જે છે મધર ટેરેસાજીને આપવામાં આવે છે. તો આ તો એ વખતે ભારતીય હતા એટલે કોઈ ઇસ્યુ છે નહીં. પણ આ ઉપરાંત જે છે અત્યાર સુધી બે વિદેશી નાગરિકો, ધ્યાનથી સાંભળજો, બે વિદેશી નાગરિકોને પણ ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. સૌથી પહેલા જે છે વિદેશી વ્યક્તિ પૂછે તો ખાન અબ્દુલ ગફાર ખાન, અને બીજા પૂછે તો દક્ષિણ આફ્રિકાના નેલ્સન મંડેલા. અત્યાર સુધી કેટલા વિદેશી વ્યક્તિઓને આપવામાં આવ્યો છે ભાઈ વિદેશી? તેમાં સૌથી પહેલા જે છે સાહેબ સરહદના ગાંધી. ઘણા લોકો નવા વિદ્યાર્થી મિત્રો છે, ચોંકતા નહીં. ખાન અબ્દુલ ગફાર ખાન એમને સરહદના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે. સાથે સાથે જે છે નેલ્સન મંડેલા દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપિતા તરીકે જે છે એમને સન્માનિત કરવામાં આવેલા છે. તો આ પણ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે ધ્યાનમાં રાખી લેજો ભાઈ. અને આપણે step by step information cover થશે, one by one information cover કરતા ભાઈ. ચલો, તો આ છે આપણું ભારત રત્ન સાહેબ. શું છે? ભારત રત્ન પુરસ્કાર જે છે આ અદ્ભુત રચના બનાવવામાં આવેલી છે. ભારત રત્નની શરૂઆત થઈ ત્યારે જે છે આ પાંત્રીસ એમએમ નો જે છે ગોળાકાર સુવર્ણ ચંદ્રક જે છે આપવામાં આવતો હતો, જેના ઉપર સૂર્ય અંકિત હતો સાહેબ, આમ ઝળકતો જે છે, સળગતો જે છે સૂર્ય. આ પદક ઉપર ઉપરની તરફ હિન્દી ભાષામાં ભારત રત્ન, નીચે રાષ્ટ્રીય પ્રતીક અને વાક્ય લખેલું હતું. ત્યારબાદ ભારત રત્ન પદકની અંદર જે છે ફેરફાર કરવામાં આવે છે, પછી આ આકાર જે છે ધારણ કરવામાં આવે છે. તો અત્યારે હાલ પીપળના પાનના આકારમાં જે છે રચાયેલું છે. સનબસ્ટ આકૃતિ એટલે કે સાહેબ ઉગતો સૂરજ. શું છે ભાઈ? ઉગતો સૂરજ જે છે એની પ્રતિકૃતિ જે છે તમને આગળની તરફ દેખાય છે ભારત રત્નના. અને નીચે દેવનાગરી લિપિમાં જે છે, દેવનાગરી લિપિવાળી હિન્દીમાં, દેવનાગરી લિપિ હિન્દીમાં જે છે શું લખવામાં આવેલું છે? ભારત રત્ન લખવામાં આવ્યું છે.
ડન. ત્યાર પછી જે છે પાછળની તરફ જઈએ તો આપણું નેશનલ એમ્બ્લેમ દેખાશે અને જે છે સત્યમેવ જયતે દેખાશે સાહેબ. આ ઉપરાંત જે છે ધ્યાનથી સાંભળજો ભાઈ, આની અંદર જે છે આના માટે કઈ કઈ સામગ્રી વાપરવામાં આવે છે. તો આનું જે છે પુરસ્કારનું પ્રતીક હોય, સૂર્ય હોય, કિનારી હોય સાહેબ, એ પ્લેટિનમથી બનેલું છે. આ બધું શેનાથી બનેલું છે ભાઈ? પ્લેટિનમથી બનેલું છે સાહેબ. જ્યારે શિલાલેખની વાત કરીશું સાહેબ, આ પાછળનું જે બેકગ્રાઉન્ડ છે એ જે છે કાંસામાં રચાયેલું છે સાહેબ. અને આનું ઉત્પાદન ક્યાં કરવામાં આવે છે ધ્યાનથી સાંભળજો ભાઈ. આને જે છે મેન્યુફેક્ચરિંગ કઈ જગ્યાએ થાય છે સાહેબ? ભારત રત્નનું મેન્યુફેક્ચરિંગ જે છે એ થાય છે સાહેબ. તો એ પણ જે છે આની અંદર ધ્યાન રાખી લેજો પરીક્ષાના સંદર્ભમાં સાહેબ, હેને. ત્યાર પછી આ પુરસ્કારનું ઉત્પાદન કોલકાતાના અલીપોર જે છે મિન્ટ ખાતે જે છે કરવામાં આવે છે સાહેબ. ક્યાં કરવામાં આવે છે ભાઈ? ભાઈ જેને આ વસ્તુ કામ નકામી લાગતી હોય ભાઈ ઘરે જતા રહો, પ્લીઝ don't disturb others. એક વખત ટોપિક પૂરો થઈ જવા દો પછી સવાલ કરો, મહેરબાની કરીને, પ્લીઝ I request you. તમારો એ ભણવામાં ધ્યાન નથી, મતલબ જ નથી પછી કંઈ, તો લેક્ચરમાં બેસવાનો પણ મતલબ નથી. હા, ભારત રત્ન ક્યાં બને છે? તો કોલકાતાના જે છે અલીપુર મિન્ટ ખાતે બને છે સાહેબ. હવે જો આના કેટલાક નિયમો છે. આની ભારત રત્નની જે છે નિયમાવલી છે સાહેબ. નિયમાવલીની વાત કરીએ સાહેબ તો ભારતના બંધારણના જે છે અનુચ્છેદ અઢાર એકની વાત કરીશું સાહેબ. આ પુરસ્કાર મેળવનારાઓને તેમના નામ સાથે કોઈ પણ શીર્ષક એટલે કે ટાઇટલ, ઉપસર્ગ અથવા તો પ્રત્યય તરીકે ભારત રત્નનો ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ ફરવામાં આવેલો છે સાહેબ. એક વખત એવું પણ થયું સાહેબ, ઇસ્યુ એવો પણ થયો, એ બધું આવશે સાહેબ, ધીરે ધીરે શાંતિ શાંતિ આવશે, ઉતાવળ નહીં કરવાની. જો કે તેઓને તેમના જે છે બાયોડેટા હોય અથવા વિઝિટિંગ કાર્ડ હોય અથવા લેટર હેડ હોય એની અંદર એવું લખી શકે છે કે રાષ્ટ્રપતિ દ્વારા ભારત રત્ન એનાયત કરાયેલ, અથવા એવું લખી શકે છે ભારત રત્ન એવોર્ડ પ્રાપ્ત કરતા, આવો જે છે ઉલ્લેખ કરી શકે છે. ભારત રત્ન જે છે એવોર્ડ પ્રાપ્ત કરતા તો આવો ઉલ્લેખ કરી શકે છે. તો એક કોઈ પણ ટાઇટલ પદવી લગાવી શકતા નથી. રાજા ધીરાજ જે છે આવું જે છે આ પ્રકારની ટગવી નહીં આવે આની અંદર સાહેબ. ભારત રત્નથી સન્માનિત વ્યક્તિઓને વોરંટ ઓફ પ્રેસિડેન્ટ્સના વોરંટમાં સ્થાન મળે છે, એટલે કે શિષ્ટાચારની યાદીમાં પણ સ્થાન પ્રાપ્ત થાય છે. તેના આધારે જ્યારે પણ કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય, હે ને, તમને ખ્યાલ હશે કે આપણા ભારત સરકાર અથવા તો રાજ્ય સરકારના જેટલા પણ કાર્યક્રમો થાય છે, સરકારી કાર્યક્રમો થાય છે, તો એ સરકારી કાર્યક્રમોની અંદર જે પ્રોટોકોલની આપણે વાત કરીએ છીએ એ પ્રોટોકોલ જે છે સાહેબ એના આધારે નક્કી થાય છે.
અને એના આધારે જે છે નક્કી થાય છે સાહેબ. તો એ પ્રોટોકોલની વાત કરીએ સાહેબ, તો ભારત રત્નથી સન્માનિત વ્યક્તિ દેશ માટે વીઆઈપી પર્સનલ હોય છે અને તેના આધારે જ જે છે પ્રોટોકોલ પ્રમાણે છે, તો એના આધારે જ જે છે સ્થાન આપવામાં આવે છે. આની અંદર ખાસ ધ્યાન રાખી લેજો. ભારત રત્નથી સન્માનિત વ્યક્તિને સૌથી પહેલા વાત કરજો, આપણો ઓર્ડર જે શિષ્ટાચારની યાદી છે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, ભૂતપૂર્વ વડાપ્રધાન, દેશના મુખ્ય ન્યાયાધીશ, લોકસભાના અધ્યક્ષ, કેબિનેટ મંત્રી, મુખ્યમંત્રી, સંસદના બંને ગૃહોના વિરોધ પક્ષના નેતા, એના પછીનો જે છે આ દરજ્જોમાં ગણવામાં આવે છે. તો આ એક જે છે સ્થાન પ્રાપ્ત થાય છે આની અંદર. ભારત રત્નથી સન્માનિત વ્યક્તિને જીવનભર જો કઈ કઈ સુવિધાઓ મળે છે, ધ્યાનથી સાંભળજો હવે. તો જીવનભર જે છે રેલવેથી લઈને વિમાન સુધીની મફત મુસાફરીની સુવિધા મળે છે. ભારત રત્ન સન્માની સન્માનિત વિભૂતિ કોઈ પણ સ્થળે પ્રવાસ કરે છે ત્યારે જો માની લો કે કોઈ રાજ્યમાં ગયા તો એ રાજ્યના જે છે મહેમાન બને છે, સ્ટેટ ગેસ્ટ બની જતા હોય છે સાહેબ. આની અંદર યાત્રા દરમિયાન જે છે રહેવાથી લઈને સુરક્ષા સુધીની તમામ વ્યવસ્થા એ રાજ્યએ કરવાની હોય છે અને ભારત રત્ન મેળવનાર વ્યક્તિના પરિવારને પણ જે છે સુવિધા પ્રાપ્ત થાય છે આની અંદર. તો આ પણ જે છે ધ્યાન રાખી લેજો. ત્યાર પછી છે ભારત રત્ન પુરસ્કાર મેળવનાર વ્યક્તિ ડિપ્લોમેટિક પાસપોર્ટ મેળવવા માટે પણ હકદાર હોય છે સાહેબ. આ રાજદ્વારી જે છે પાસપોર્ટ, ડિપ્લોમેટિક પાસપોર્ટ જે છે એ મેળવવા માટે જે છે હકદાર હોય છે સાહેબ. જે માત્ર ને માત્ર જે છે આમ તો જોઈએ તો આપણા જે રાજદૂતો હોય છે એમને જ મળતો હોય છે સાહેબ, ઉચ્ચ અધિકારીને જ પ્રાપ્ત થતો હોય છે. હવે આ ડિપ્લોમેટિક પાસપોર્ટ મળી જવાથી શું ફાયદો થશે સાહેબ? તો એનાથી ફાયદો એ થશે સાહેબ કે અલગ ઇમિગ્રેશન કાઉન્ટર જે એરપોર્ટની જે છે લાંબી લાંબી કતારો વગેરેમાંથી જે છે મુક્ત થાય છે, વીઆઈપી લોન્જની સુવિધા પ્રાપ્ત થાય છે, સિક્યોરિટી ચેકિંગમાંથી પણ જે છે એમને સરસ મજાનું અલગથી જે છે એટલે લાઈન વગેરેમાં જે છે ઊભું રહેવું પડતું નથી આની અંદર સાહેબ, એ પણ ખાસ ધ્યાન રાખી લેજો. ભારત રત્નના પ્રથમ પ્રાપ્તકર્તાઓ જે છે એ કોણ હતા સાહેબ? તો ભારત સંઘના જે છે ભૂતપૂર્વ ગવર્નર જનરલ, એટલે કે આઝાદ ભારતના જે છે એકમાત્ર જે છે ગવર્નર જનરલના પદ ઉપર રહી ચૂકેલા જે છે રાજગોપાલાચારી, આપણા દેશના જે છે એ વખતના વાઇસ પ્રેસિડેન્ટ સર્વપલ્લી રાધાકૃષ્ણન અને ભૌતિક શાસ્ત્રી જે છે સીવી રમન, એમને આપવામાં આવ્યો છે. અત્યાર સુધી કેટલા લોકોને મરણોપરાંત પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો અત્યાર સુધી અઢાર લોકોને મરણોપરાંત જે છે પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો ભારત રત્ન પુરસ્કાર મરણોપરાંત કેટલા લોકોને આપવામાં આવ્યો છે? અઢાર લોકોને આપવામાં આવ્યો છે. આ આંકડો તમારા માટે જે છે મહત્વપૂર્ણ છે. આ સન્માનને જે છે કેટલી વખત સ્થગિત કરવામાં આવ્યું? સન્માનને બે વખત જે છે સ્થગિત કરવામાં આવ્યું છે સાહેબ.
પહેલી વખત મોરારજી દેસાઈ સાહેબની સરકારે આ સન્માનોને સભ્ય જે છે સાહેબ રદ સ્થગિત કરી દીધા અને સાથે સાથે જે છે તેર જુલાઈ ઓગણીસો ને સિત્યોતેર ના રોજ જે છે બધા જ સન્માનો પાછા ખેંચી લીધા ભાઈ. અને આ ઉપરાંત જેટલા પણ જે છે પહેલા સન્માનો મળેલા હતા તેમને આ જે છે ઇલકાબની જેમ વાપરવાની જે ન વાપરવાની સૂચન વગેરે આપવામાં આવ્યું. ત્યાર પછી આવે છે બીજું, અલગ અલગ રાજ્યની હાઈકોર્ટ જે છે, અલગ અલગ રાજ્યો રાજ્યોની જે છે હાઈકોર્ટ છે સાહેબ, એની અંદર પણ કેસ ચાલે છે. ત્યારે જે છે પચીસ જાન્યુઆરી ઓગણીસો એસી ના રોજ જે છે સૌથી પહેલા જે પહેલો જે સ્થગિત કરવામાં આવ્યા હતા એ પહેલા જે છે પાછો લઈ દો. પછી આવે છે સુભાષચંદ્ર બોઝ સાહેબની વાત કરીએ તો એમને ઓગણીસો બાણું ની, જો ધ્યાનથી સાંભળજો, ઓગણીસો બાણુંમાં સુભાષચંદ્ર બોઝ સાહેબને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. અને પછી જે છે સાહેબ એક પીઆઈએલ દાખલ થાય છે કે એસા કેસા તમે કહી દીધું કે ભાઈ સુભાષચંદ્ર બોઝ સાહેબ જે છે મરી ચુક્યા છે એવો કોઈ પુરાવો છે નહીં. તો સુપ્રીમ કોર્ટે જે છે આદેશ કર્યો કે ભાઈ તમે જે સુભાષચંદ્ર બોઝ સાહેબને મરણોપરાંત શબ્દ લખ્યો છે આ હટાવી દો, કારણ કે એનો કોઈ પુરાવો કોઈની પાસે નથી સાહેબ. તો એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંદર. ઓગણીસો ને બાણું ની અંદર ફરીથી સન્માન પર જે છે વાત કરીએ સ્થગિત કરવામાં આવે છે. મધ્યપ્રદેશ અને કેરળ રાજ્યની જે હાઈકોર્ટ છે એની અંદર કેસ આવે છે. આ કેસમાં કહેવામાં આવે છે કે સાહેબ આ ટાઇટલ છે કે નહીં, અને આ જે ભારત રત્ન પુરસ્કાર જે છે પદ્મ પુરસ્કારો છે ટાઇટલ છે કે નહીં, એના માટે પછી સુપ્રીમ કોર્ટ ઓગણીસો ને પંચાણુંમાં પોતાનો ચુકાદો આપે છે અને એ કહે છે કે આ જે છે ઇલકાબ ખિતાબથી અલગ છે ભારત રત્ન અને પદ્મ પુરસ્કારો. ત્યાર પછી જે છે સંપૂર્ણ સમાધાન થઈ જાય છે આની અંદર. ઓગણીસો ને સત્યાસીમાં જે છે સાહેબ વાત કરીએ તો પહેલી વખત વિદેશી મૂળના જે છે વ્યક્તિ ખાન અબ્દુલ ગફાર ખાન જે છે એમને ક્યારે આપવામાં આવે છે? ઓગણીસો ને સત્યાસીમાં. અને ઓગણીસો ને નેવુંમાં જે છે વાત કરીએ તો નેલ્સન મંડેલાજીને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવે છે. આ બંને વર્ષ ખાસ ધ્યાન રાખવાના છે. તો છે આ બંને વર્ષ જે છે ખાસ ધ્યાન રાખી લેવાના છે, તો એ પણ ખાસ ધ્યાન રાખી લેજો. આની અંદર દરેક સિક્વન્સ મેં ગોઠવેલું છે, કારણ કે દરેક સિક્વન્સને દરેક ટોપિકને એના સિક્વન્સ પ્રમાણે ભણવો પડે, એના સિક્વન્સ પ્રમાણે ભણવો પડે સાહેબ. ચલો, તો અત્યાર સુધી જેટલા પણ વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર આપી દેવામાં આવ્યા છે મેં બધા જ લખી દીધા છે, બધા લખી દીધા છે. જો પહેલી વખત ઓગણીસો ને ચોપન ની અંદર ત્રણ વ્યક્તિઓને આપવામાં આવે છે સાહેબ.
શું છે? ત્રણ વ્યક્તિઓને જે છે એ આપવામાં આવે છે સાહેબ. ઓગણીસો ને પંચાવનમાં જે છે અગેન, ત્યાર પછી ત્રણ વ્યક્તિઓને, પછી ઓગણીસો ને સત્તાવન, પછી ઓગણીસો ને અઠ્ઠાવન, પછી ઓગણીસો એકસઠ, બાસઠ ની અંદર જે છે રાજેન્દ્ર પ્રસાદ અને ઝાકીર હુસેન સાહેબ. ઓગણીસો ને છાસઠ ની અંદર લાલ બહાદુર શાસ્ત્રી, આ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. પ્રથમ વખત મરણોપરાંત જે છે આ પુરસ્કાર આપવામાં આવે છે ને. ત્યાર પછી તમે જે છે આ નામની અંદર જોશો કોઈ મહિલા છે નહીં, તો તમને જે છે પ્રથમ મહિલા શબ્દ પૂછી લે કે પ્રથમ મહિલા કે જેને ભારત રત્ન જે છે પુરસ્કાર આપવામાં આવ્યો સાહેબ, તો એ ઇન્દિરા ગાંધી હતા સાહેબ. અને એકમાત્ર જે છે મહિલા વડાપ્રધાન આપણા દેશના સાહેબ. ત્યાર પછી પંચોતેર, છોતેર, પછી ઓગણીસો ને એસી નું વર્ષ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. મધર ટેરેસાજીને જે છે આ પુરસ્કાર આપવામાં આવેલો છે. આ ઉપરાંત જે છે આગળ વધી જઈએ સાહેબ તો ઓગણીસો ને સત્યાસી સુપર ઇમ્પોર્ટન્ટ જે પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એમના ઉપર ધ્યાન રાખવાનું છે. અને અહીંયા જે છે સાહેબ વાત કરીએ તો એક જો આ પ્રશ્ન ધ્યાન રાખી લેજો. અહીંયા ઓગણીસો ને નેવું નું જે વર્ષ છે ને, આ સ્ટાર લગાવજો ભાઈ. શું લગાવજો ભાઈ? સ્ટાર લગાવજો. એની અંદર ઓગણીસો ને નેવું માં જે છે સાહેબ સ્ટાર લગાવજો, હે ને, ધ્યાનથી સાંભળજો આની અંદર, કારણ કે ઓગણીસો નેવું માં જે છે બે વ્યક્તિઓને જે છે પુરસ્કાર આપવામાં આવે છે. એક દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ જે છે નેલ્સન મંડેલાજી અને બીજા છે આ બાબા સાહેબ આંબેડકરજી. આ બંનેને સંયુક્ત જે આપવામાં આવે છે, તો એ પણ પૂછી લેશે કે નેલ્સન મંડેલાની સાથે કોને આપવામાં આવ્યો, બાબા સાહેબ આંબેડકરની સાથે કોને આપવામાં આવ્યો. ઓગણીસો ને એકાણુંમાં જે છે રાજીવ ગાંધી, ધ્યાનથી સાંભળજો, રાજીવ ગાંધી, વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ. જો વલ્લભભાઈ પટેલ સાહેબને જે છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે છે એમને ઓગણીસો ને એકાણુંમાં આપવામાં આવ્યો સાહેબ. અને જે છે એમની સાથે કોને પુરસ્કાર આપવામાં આવ્યો હતો સાહેબ, એ ખાસ ધ્યાન રાખી લેજો, કારણ કે આ પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્ન બનશે. હવે નવો પ્રશ્ન બનાવશે તો આવો કંઈક પ્રશ્ન બનાવશે સાહેબ. ઓગણીસો ને બાણુંમાં જે છે પુરસ્કાર, સત્તાણું ની અંદર વાત કરીએ, ત્યાર પછી જે છે ઓગણીસો ને અઠ્ઠાણું ની અંદર એમ એસ સુબ્બુલક્ષ્મી છે સાહેબ. આ ધ્યાન રાખી લેજો, પ્રથમ સંગીતકાર કે જેને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો સાહેબ, પ્રથમ સંગીતકાર જેને ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો એ પણ ધ્યાન રાખી લઈશું.
ત્યાર પછી જે છે, જો તમને એવું લાગતું હશે કે બે હજાર ચોવીસમાં સાહેબ પાંચ વ્યક્તિઓને પુરસ્કાર આપવામાં આવ્યો, જ્યારે ઘણી જગ્યાએ તમે સાંભળેલું હશે કે એક વર્ષમાં મેક્સિમમ ત્રણ પુરસ્કારો આપવા સાહેબ, તો એ કોઈ નિયમ નથી, એક પ્રકારની ખાલી માર્ગદર્શિકા છે, ગૃહ મંત્રાલયની માર્ગદર્શિકા છે. તો એ માર્ગદર્શિકામાં ફેરફાર થઈ શકે, ડઝન્ટ મેટર સર. આની પહેલા પણ ઓગણીસો ને નવ્વાણુંમાં, ધ્યાનથી સાંભળજો ભાઈ, ઓગણીસો નવ્વાણુંમાં ચાર લોકોને આપવામાં આવ્યો. ધ્યાનથી સાંભળજો ભાઈ, કેટલા લોકોને આપવામાં આવ્યો છે? એક જ વર્ષમાં જે છે ચાર લોકોને આપવામાં આવ્યો છે. દેખાય છે આની અંદર? તો પછી ભાઈ પછી આવે છે લતા મંગેશકરજી જે છે, ખાસ ધ્યાન રાખી લેજો ભાઈ, એમને કયા વર્ષે? બે હજાર ને એકમાં સાહેબ. બે હજાર ચૌદમાં જે છે સચિન રમેશ તેંડુલકરજી. બે હજાર પંદરમાં જે છે બે વ્યક્તિ છે, મદન મોહન માલવિયાજી અને અટલ બિહારી વાજપેયીજી, કારણ કે અટલ બિહારી વાજપેયીજીની જે છે સોમી જન્મ જયંતિનું વર્ષ ઉજવાઈ રહ્યું છે. આ ઉપરાંત બે હજાર ઓગણીસની અંદર જે છે પ્રણવ મુખર્જી, નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકા. અને બે હજાર ને ચોવીસનું વર્ષ આવે છે સાહેબ, ત્રણ લોકોને, આ પાંચ લોકોને પુરસ્કાર આપવામાં આવે છે. કર્પૂરી ઠાકુર, બિહારના પૂર્વ મુખ્યમંત્રી સાહેબ. ત્યાર પછી આવે છે લાલકૃષ્ણ અડવાણીજી. ત્યાર પછી આવે છે પીવી નરસિમ્હા રાવ. એને યાદ આવે છે આપ? એ જ પીવી નરસિમ્હા રાવ છે જે આપણા વડાપ્રધાન મનમોહનસિંહ જે છે, હેને, મનમોહનસિંહ જે છે એ સાહેબ એમને નાણામંત્રી બનાવ્યા હતા અને મનમોહન રાવ મોડલ જે છે ભારતને ઉગારીને બહાર લાવે છે. ચૌધરી ચરણસિંહજી જે છે આપણા ખેડૂતોના નેતા, જેમના કિસાન દિવસ, જેમની જન્મ જયંતિ આપણા દેશમાં ઉજવવામાં આવે છે. અને સાથે સાથે જે છે ગ્રીન ક્રાંતિના પ્રણેતા જે છે એમ એસ સ્વામીનાથનજીને જે છે પુરસ્કાર આપવામાં આવ્યો સાહેબ. તો આવી ગયું ભાઈ બે હજાર ચોવીસ નહીં, મેં તો આખા બધા ત્રેપને ત્રેપન નામ તમારી સામે લાવી દીધા, પણ એનો એક સમય હોય, એક ટાઈમ હોય સાહેબ, એક સિક્વન્સ હોય. તો હવે આ થયો આપણો જે છે ભારત રત્ન પુરસ્કાર.